ભાવનગરના ઘોઘારોડ પર 5 દિવસ અગાઉ થયેલ કાર અને રિક્ષાના અકસ્માતમાં રિક્ષા ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું.
મારું નામ ઇદ્રીસભાઈ અલારકભાઈ સૈયદ.
શું બનાવ બન્યો?
બનાવ અકસ્માતનો બનેલો છે. અમારે ભત્રીજા થાય જે અત્યારે આ જે બનાવમાં એક અકસ્માતના હોસ્પિટલની અંદર દાખલ કરેલા છે અને એને આજ રોજ ગુજરી ગયા છે. અને એનો 25 તારીખના રોજ રિક્ષા લઈને જતા હતા ભાડું ઉતારવા માટે, પેસેન્જર બેઠેલા, અને એની અંદર એક પાછળથી એક ફોર વ્હીલવાળાએ આવી અને ટક્કર મારતા અમારા ભત્રીજા રફીકભાઈ હુસેનભાઈ સૈયદને માથામાં ઈજા થવા પામેલ છે.
કઈ જગ્યાએ બન્યો હતો બનાવ?
Ghogha road, Fatima convent high school નજીકમાં અકસ્માત બનવા પામેલો છે. અને ત્યારબાદ અમને સમાચાર મળતા અહીં સરટી હોસ્પિટલમાં દાખલ કરવા માટે લઈ આવ્યા અને સારવાર દરમિયાન રફીકભાઈ હુસેનભાઈ સૈયદનું મૃત્યુ થવા પામેલ છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.